કૃષ્ણ પ્રભુના રાજ હતા કે હર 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 મહાદેવ.
તો મિત્રો, ફરીથી તમારું હાર્દિક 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 સ્વાગત છે આકોડા ગામની અંદર. તો મિત્રો, હિતેશભાઈની જાન આકોડા મુકામે પહોંચી ચૂકી છે અને તમે જોઈ શકો છો કે જાનૈયા ભાઈઓ છે તે બધા ઉતારા તરફ જઈ રહ્યા છે. અને અહીં થોડી જ વારમાં હવે જે સુરેન્દ્રનગરનો પ્રખ્યાત એવું માલધારી રાસ મંડળ તેમજ વાંકાનેરનું રાસ મંડળ આપને સરસ મજાના રાસ સંભળાવશે. તો મિત્રો, અત્યારે આપણી સાથે જોડાયા છે સુરેન્દ્રનગર માલધારી રાસ મંડળના સદસ્ય. તો તમને આપણે જે વરાજાની રોયલ એન્ટ્રી કરાવી આકોડા મુકામે, તો કેવી લાગી તમને?
જોરદાર લાગી.
જોરદાર લાગે.
એક નંબર લાગી.
અમારા ભરવાડ સમાજમાં કે જૂની રીતે જે પરંપરા હાલતી હતી એ રીતે આ.
અત્યારે તમે સ્ટેજ ઉપર થોડી જ વારમાં ભાઈઓ આપણને પરફોર્મન્સ બતાવશે તેમનું.
આ તો કાનુડા તારી મુરલી જ રે, હા કાનુડા તારી મુરલી અને મારા ચિતડે ચિતડે ચોટી ગઈ. એ પણ ઘેલી એ કીધી ગોકુળની ગોપીઓ, અરે મારી નીંદરા વેરણ થઈ. ખડપાડીને ખાખરા રે, ખડપાડીને ખાખરા અને ઓલા પથ્થરનો નહીં પાર, પણ આવા વગર રે દીવે વાળું કરે. અરે રે જો પડ રે અમારો પાંચાળ. હા બોલ, હા બોલ, ભાઈ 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 ભાઈ. હા મોરલિયા જય હો. એ બહુ કનડે છે સુતેલા છોકરાને જઈને જગાડે. એ સુતેલા છોકરાને જઈને જગાડે.
એ સુતેલા છોકરાને સુતાને જગાડે.
ચીટિયા ભરે સોનો, ચીટિયા ભરે સોનો, માનો રે માતાજી તારો બહુ કદડે છે કાનો.
ચીટિયા ભરે છે સોનો, માનો રે માતાજી તારો બહુ કનડે છે કાનો.
એ હરે દાણ માગે કાનુડો દાણ માગે.
એ હરે દાન માગે કાનુડો દાન માગે.
એ હરે દાણ માગે કાનુડો દાણ માગે.
હરે દાન માગે કાનુડો દાન માગે.
હરે એ હરે એ હરે વેણુમાં વેણુ રસ જાગે કાનુડો દાણ માગે.
હરે એની અરુણા વેર રસ જાગે કાનુડો દાન માગે.
હરે દાન રાજનો તુરાજીયો.
હરે દાન કૈયા તે રાજનો તુરાજીયો.
હરે કાન કયા રાજનો તુરાજીયો.
હરે દાન કિયા તે રાજનો તુરાજીયો.
હરે કાન, હે હરે કાન, સુસે તમારા નામ કાનુડો.
એ મારા વાડા લીલું ઘાસ ગૌધન ચરવાયા વાલે.
એ મારા વાડામાં લીલું ઘાસ ગૌધન ચરવા આવવાને.
હે મારા વાડા લીલું ઘાસ ગૌધન ચરવાયા વાલે.
એ મારા વાડામાં લીલું ઘાસ ગૌધન ચરવા આવવાને.
ગૌધન ચરવાયા કાના વાસળી વગાડો રે.
એ ગૌધન ચરવા કાના વાહડી વગાડો રે.
ગૌધન ચરવાયા કાના વાહલડી વગાડો રે.
એ વાહલડીના સુરે રાણી રાધા રમવા આવે રે.
વાહલડીના સુરે રાણી રાધા રમવા આવે રે.
એ મારા વાડામાં લીલું ઘાસ ગૌધન ચરવા આવવાને.
મારા વાડામાં લીલું ઘાસ ગૌધન ચરવાયા વાલે. રસિયલ જામુડો ઉગ્યા જમના તીર રે, જામુનું મે હે જામુનું મે લુમે જામુડા ઝાડવે. હે વાકી ચૂકી રે વનરા વનની વાટ રે, એક હરિવર એક હરિવર ઝૂલે જામુડા ઝાડવે. હે રસિયલ જામુડો ઉગ્યા જમના તીર રે, જામુનું મે જામુનું મે તુમે જામુડા ઝાડવે.
નગર ત્રિરૂડી કૃષ્ણ પ્રભુના રાજ હતા. હર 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 મહાદેવ જય સોમનાથ મંગલકારી. એ તન ધરા ગુજરાત અમારી, દેવભૂમિ પાવનકારી, દેવભૂમિ પાવનકારી. વાદળ.
માયાને વાદળ ઉમટા,
માયાને વાદળ ઉમટ્યા. આભમાં ઝીણી જમું કે વીજળી રે,
આભમાં ઝીણી જમું કે વીજળી રે.
ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં રે જવા દઉં ચાકરી રે.
ઝીણા ઝરમર વરહે મેઘ ગુલાબી, મેરે જવા દો ચાકરી રે.
આભમાં ઝીણી જમું કે વીજળી રે.
અમારી કંકુવરની ભૂમિકા અને જેની ધરતી વાપડિયા, એ આવા નર રે પટા ધરની પદે. અરે રે અમારો પડ રે જોઈ પાંચા.
ડમ ડમક ડમક ડાંગુર કટ મહેકત મહેકત મોર મલાર.